Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના 12મા અઠવાડિયાનો મંગળવાર. ધર્મસભા આજે સ્નાન સંસ્કારક સંત યોહાનનું પર્વ ઉજવે છે. સ્નાન સંસ્કારક યોહાનનો જન્મ દેખીતી રીતે અશક્ય છે, પણ પ્રભુ એને શક્ય બનાવે છે. ઈશ્વરનો હાથ હોય ત્યાં માણસનો વિરોધ પોકળ બની જાય. સાંભળીએ સંત લુકૃત શુભ સંદેશ, અધ્યાય 1, કડી 57થી 66 અને 80.
હવે એલિસાબેથનો પ્રસૂતિકાળ આવી પહોંચ્યો અને તેણે પુત્રને જન્મ આપ્યો. પ્રભુએ તેના ઉપર કેવી કૃપા કરી છે એ જ્યારે તેના પાડોશીઓએ અને સગાવાલાઓએ જાણ્યું ત્યારે તેઓ પણ આનંદ પામ્યા. પછી આઠમે દિવસે તેઓ બાળકની સુન્નત કરાવવા આવ્યા અને તેઓ એનું નામ એના બાપ ઉપરથી જખરિયા પાડવા જતા હતા ત્યાં એની મા બોલી ઉઠી,
નહીં, એનું નામ યોહાન પાડવાનું છે.
એ લોકોએ કહ્યું,
પણ તમારા કુટુંબમાં એ નામનું કોઈ નથી.
પછી તેઓએ તેના બાપને ઈશારત કરીને પૂછ્યું કે
શું નામ પાડવાની તમારી ઈચ્છા છે?
એટલે તેણે એક પાટી મંગાવીને તેના ઉપર લખ્યું, એનું નામ યોહાન છે. બધા અચંબો પામ્યા. તે જ ક્ષણે તેને ફરી વાચા ફૂટી અને તે ઈશ્વરની સ્તુતિ કરવા લાગ્યો. બધા અડોશી પડોશીઓ ભયભીત થઈ ગયા અને યહૂદિયાના પહાડી પ્રદેશમાં સર્વત્ર આ આખી વાત ચર્ચાનો વિષય થઈ પડી. જેમણે જેમણે આ વાત સાંભળી તેઓ બધા મનમાં ને મનમાં વિચાર કરવા લાગ્યા કે આ છોકરો કેવો નીકળશે, કારણ સાચે જ એના ઉપર પ્રભુનો હાથ હતો. એ બાળક મોટો થતો ગયો તેમ તેની આધ્યાત્મિક શક્તિ વધતી ગઈ અને ઇસરાયેલ આગળ પ્રગટ થવાનો વખત આવ્યો ત્યાં સુધી તે વગડામાં રહ્યો.
Sneh na Spandan, Spandan.
પરમેશ્વરની યોજના અકળ અને ન્યારી હોય છે. એનું એક મોટું ઉદાહરણ યોહાનનો જન્મ. એલિસાબેથ અને જખરિયા વંધ્ય હતા અને બાળકને જન્મ આપી શકે એ ઉંમર વટાવી ચૂક્યા હતા. પણ ઈશ્વરે તેમને તેમની વૃદ્ધાવસ્થા દરમિયાન સંતાન પ્રાપ્તિ કરાવવાની યોજના સાથે એલિસાબેથની સગી નાઝરેથ ગામમાં વસતી મરિયમની કુખે જન્મ લેનાર ઈશપુત્રના આગમનની છડી પુકારનાર અગ્રદૂતની વ્યવસ્થા 6 મહિના પહેલાં જ કરી દીધી હતી.
એલિયાથી શરૂ થયેલી પૈગંબરોની યાદીમાં છેલ્લું નામ છે સ્નાન સંસ્કારક યોહાનનું, જેમનું આજે આપણે પર્વ ઉજવીએ છીએ. બીજા પૈગંબરો અને યોહાનમાં ફર્ક એ હતો કે એ અન્ય પૈગંબરોએ ઈસુના આગમનની ભવિષ્યવાણી કરી હતી, પણ યોહાન માતાના ગર્ભમાંથી જ પવિત્ર આત્માથી સભર થઈને ઈસુને મળ્યા હતા. યોહાનનું જીવન કાર્ય તેમના જન્મ પહેલાં જ દેવદૂતે તેમના પિતાને જણાવ્યું હતું. આજના શુભ સંદેશના પાઠમાં આપણે યોહાનના જન્મના પ્રસંગ વિશે વાંચીએ છીએ અને દેવદૂતે ઝખરિયાને કહેલું તે અક્ષરશઃ સાચું પડતું જોઈ શકીએ છીએ. સ્નાન સંસ્કારક યોહાનના જીવનમાંથી આપણે નીચેના બિંદુઓ પર ચિંતન કરી શકીએ. પહેલું, ઈશ્વરે સોંપેલા કામ માટે યોહાનની કટિબદ્ધતા. ઈશ્વરે જે કાર્ય માટે એમને ચમત્કારિક રીતે જન્મ આપ્યો હતો એ ઈસુના આગમનના છડીદાર તરીકેનું કામ એમણે કેટલા સમર્પણ અને ખંતથી પૂરું પાડ્યું એ આપણા સૌ માટે મોટો આદર્શ પૂરો પાડે છે. સીધું સાદું એક તપસ્વીનું જીવન અને યશાયાની ભવિષ્યવાણી મુજબ જ અરણ્યમાં એમનો પોકાર સંભળાયો. પોતાના જીવનથી અને પોતાના અથાગ પરિશ્રમથી પોતાની અગ્રદૂતની ભૂમિકા એમણે અદ્ભુત રીતે નિભાવી. બીજું, યોહાનની નમ્રતા. યોહાન માટે ખુદ ઈસુએ કહ્યું હતું કે સ્નાન સંસ્કારક યોહાન કરતાં મોટો માનવ જણ્યો ધરતીના પડ ઉપર પેદા થયો નથી. જેના જન્મ પહેલાં દેવદૂતે ઝખરિયાને કહ્યું હતું કે પ્રભુની નજરમાં તે મોટો લેખાશે. એવો યોહાન પોતે Christ નથી એમ કહીને પોતે ઈસુના પગરખાની દોરી છોડવાને પણ લાયક નથી એવી વિનમ્રતા દાખવે છે. ત્રીજું, યશની કોઈ ખેવના નહીં. ઈશ્વરની યોજના મુજબ યોહાનને જે કામ સોંપાયેલું હતું તે તેમણે અદ્ભુત રીતે પાર પાડ્યું હતું, પણ આ કાર્યને તેમણે પોતાને સોંપાયેલી ફરજ તરીકે કોઈ માનપાન, કદર કે સ્તુતિની ખેવના સિવાય પૂરું કર્યું. ઉલટાનું યોહાન કહે છે કે ઈસુનું મહત્ત્વ વધવું જોઈએ અને મારું ઘટવું જોઈએ. પોતાના નાનામાં નાના કામ માટે પ્રશંસા અને કદરની ઝંખના કરતા માનવીઓ માટે યોહાન એક દીવાદાંડી સમાન છે. પ્રાર્થના કરીએ કે આપણે સ્નાન સંસ્કારક યોહાનના આ સદ્ગુણો આપણા જીવનમાં ઉતારી શકીએ.
દયા કરો હે ઈશ્વર મારા, મુઝ પર દયા કરો. શરણ તમારે આવ્યો છું હું, મુઝ પર દયા કરો. જ્યાં લગી આ વિપદા ભારી થઈ ન જાય પસાર, જ્યાં લગી આ વિપદા ભારી થઈ ન જાય પસાર, તમ પાંખોની છાયા નીચે શરણે હું રહેનાર. દયા કરો હે ઈશ્વર મારા, મુઝ પર દયા કરો. પરમ પરાત પર ઈશ્વરને હું કરતો રહું પુકાર. પરમ પરાત્પર ઈશ્વરને હું કરતો રહું પુકાર. ઈશ્વર છે સઘળી વાતે ભલું મારું કરનાર. દયા કરો હે ઈશ્વર મારા, મુઝ પર દયા કરો. સ્વર્ગ મહીથી સહાય આપી કરશે મુજ ઉગાર. સ્વર્ગ મહીથી સહાય આપી કરશે મુજ ઉગાર. કરુણા નિજની ઢોળી ઢોળી સદાય રાખશે લાજ. દયા કરો હે ઈશ્વર મારા, મુઝ પર દયા કરો. શરણ તમારે આવ્યો છું હું, મુઝ પર દયા કરો.